નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. આઈઆઈટી બાબા તરીકે જાણીતા અભયસિંહ દ્વારા ભારત પાકિસ્તાન આઈસીસી મેચ પર મોટી આગાહી કરવામાં આવી છે. આઈઆઈટી બાબાએ દાવો કર્યો છે કે પાકિસ્તાન મેચ જીતશે, જેનાથી સોશિયલ મીડિયા પર ભારે ચર્ચા છવાઈ ગઈ છે. આઈસીસી ટુર્નામેન્ટમાં ભારત અને પાકિસ્તાનની મેચ ક્રિકેટ ફેન્સ માટે હંમેશા રોમાંચક રહી છે.
इसके बारे में पहले से बोल रहा हूँ, इस बार इंडिया नहीं जीतेगी। चाहे तुम अब उनको विराट कोहली को सबको बोल दो कि अपने जेड़ी से जोर लगा के यार जीत के दिखा दो तुम अपना।
વર્તમાન ટુર્નામેન્ટમાં ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ બંને ટીમો હાઈવોલ્ટેજ મુકાબલામાં સામસામે હશે.
मैंने मना कर दिया नहीं जीतेगी तो नहीं जीतेगी।
આ જ મેચને લઈને આઈઆઈટી બાબા તરીકે જાણીતા અભયસિંહે એક આગાહી કરી
अब भगवान बड़े हो तुम बड़े हो, अब देखा जाएगा।
हाँ, ऐसी देखते हैं।
છે, જે સોશિયલ મીડિયા પર ભારે ચર્ચાઈ રહી છે.
Guys, what do you think what do you guys think कि क्या बाबा जी ने जो बोला है, ठीक है, कि वो ट्रू होगा कि नहीं?
આઈઆઈટી બાબાની આગાહી. એક યુટ્યુબ ચેનલ પરની ચર્ચા દરમિયાન અભયસિંહે દાવો કર્યો કે આઈસીસી ટુર્નામેન્ટમાં પાકિસ્તાન ભારતને હરાવશે.
आप।
તેમનું માનવું છે કે ભલે વિરાટ કોહલી અને અન્ય ભારતીય ખેલાડીઓ શ્રેષ્ઠ પ્રદર્શન કરે, પણ વિજય પાકિસ્તાનને મળશે. તેમની આ આગાહીએ ભારતીય ફેન્સમાં ભારે ઉથલપાથલ મચાવી છે અને મીડિયામાં તેમને ભારે ટ્રોલ કરવામાં આવી રહ્યા છે. પાકિસ્તાનની ટુર્નામેન્ટની શરૂઆત. પાકિસ્તાને ટુર્નામેન્ટની શરૂઆત ન્યૂઝીલેન્ડ સામે હારીને કરી છે. કરાચીમાં રમાયેલી ગ્રુપ અની પ્રથમ મેચમાં પાકિસ્તાની ટીમ સાઠ રનથી પરાજિત થઈ. આ પૃષ્ઠભૂમિમાં આઈઆઈટી બાબાની આગાહી કેટલી સાચી સાબિત થાય છે એ જોવું રસપ્રદ રહેશે. તો હાલ માટે આટલું, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો.